આજે બાલવાટિકાના ભૂલકાઓ બગીચામાં રમવા આવ્યા છે. તેઓ હિંચકા, લસરપટ્ટી માટે, ચકડોળમાં બેસવા માટે આવ્યા છે. બાળકોને બહુ મજા મજા આવે છે ને? હિંચકવાની મજા આવે ને? હા હા, ચાલો, લસરપટ્ટી ખાવાની મજા આવે? હાલો તો ચાલો બેન. સરસ, વેરી ગુડ. વાહ, મજા આવે છે ને? સરસ. બાળકોને અહીંયા ખૂબ જ મજા આવે છે. મજા આવે છે ને? બહુ મજા આવે છે. રોજે રમવા આવવું છે ને અહીંયા સ્કૂલે? હે હા. કેમ ધવલભાઈ, મજા આવે છે? બહુ મજા આવે છે ચકડોળમાં? રોજે આવશો ને? હે, ધીમે ધીમે બેસો. સરસ, વેરી ગુડ. મજા આવે છે ભાઈ? તમારું નામ બોલો તો.
કેવલ.
કેવલભાઈ, ખૂબ સરસ. રોજ આવશો ને સ્કૂલે? મજા કરવાની છે ને? હા. પછી ભણવું છે ને? રમવું છે? સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. તમને શું બહુ ગમે અહીંયા રમવામાં?
ઘોડો.
ઘોડો બહુ ગમે? વાહ, ચાલ. વાહ, તમે તો કંઈક નવું રમો છો. હા, મજા આવે છે? બહુ મજા આવે છે. વાહ, સરસ. ચાલો, તમે આ શું કરો છો? હે, ધ્યાન રાખીને રમવું પડે ને, તોફાન નહીં કરવાના. વાહ ભાઈ, તમે તો કસરત કરો છો. મજા આવે છે જયભાઈ? વાહ, ખૂબ સરસ. આવડી ગયું હો તમને તો. વાહ, આજે બાળકોને ખૂબ જ આનંદ થઈ રહ્યો છે. બાળકો અહીંયા રોજે રમવા આવે છે, તેને આમાં ખૂબ જ આનંદ આવે છે.
સોળી છે એ એને.
વરને બે વયા ગયા.